હાલો ગાઈસ, તો ફાઇનલી અમે અહીંયાથી આવી ગયા. હવે પછી આ આવી અહીંયા અમારે પુંજાલાલ બાપુ છે ને એની જગ્યાએ, અને
અલગ ધામ ભજનને ભરોસે રહેવું. તો અત્યારે અમે પુંજાલાલ બાપુની જગ્યાએ આવ્યા છે ફ્રેન્ડ.
અહીંયા છે અલગ ધામ. અહીંથી આપણે કહેવાય ને કે ઝાંઝરડા રોડથી આગળ આવો ને એ ચોક
પુંજાલાલ બાપુના જગ્યા છે અહીંયા, મસ્ત મોટી જગ્યા છે અને અહીં બાપુ રહે છે, તો આપણે અહીંયા જઈએ એને મળીએ.
વાંય જવું કે આપણે આગળ? હમ
ચાલો તમે
હા, અને અહીંથી જઈએ. અત્યારે ગેટ છે અહીંથી, અને આ રોડે આપણે ગાડી રાખી દીધી. હવે જઈએ અંદર પુંજાલાલ બાપુના દર્શન.
જો અહીંયા કેવું જંગલ જેવું હોય, અહીંયા બેઠા હોય ને તો મજા જ આવે.
આ જો લે આમ તો મજા કેવી આમ
આમ જો કેવું દેખાય જોરદાર. એમાં વરસાદ ના આવ્યો એ પછી ત્યાં એકદમ ખીલી ઉઠ્યું.
વરસાદ આવ્યો પછી લીલું છમ થઈ ગયું એકદમ મસ્ત સરસ સિનેમેટિક.
આપણે એ પછી નહોતા આવ્યા.
નથી.
તો હવે છે ને અમે અહીંયા આવ્યા અને લોકેશન મહિના કે સિનેમેટિક વ્યૂમાં લે તે બ્લર થઈ ગયું છે પાછળ મસ્ત.
કારણ કે પેલું
બાપુની જગ્યા હશે.
પાંચ આમ પેલા ઝાડવા ને આમ ગ્રીનિશ વાતાવરણ છે ને, ગ્રીન ગ્રીન, એટલે આમ સિનેમેટિકમાં મસ્ત દેખાય હે ને.
હમ પછી કે કે ઉતર્યો ગયો.
અરે ભાઈ જો એક આનો વિડીયો ઉતારવામાં એ જ વાંધો, એને બોડી જ બતાવી હોય બીજું કાંઈ.
શાંતિ રાખજો, બોલવામાં ધ્યાન રાખી, બહુ હાર્ડ વર્ક.
એ અહીંયા બાપુના દર્શન એ વાત શું તું એ
એટલે દર્શ અહીંયા આપણે આવ્યા તો છે, અમે અહીંયા આવતા હોય.
હે
જીવણ બાપાને કસ કે અમને ઉતારો હવે.
વારે
એ ભજન ચાલુ કર્યા, ભજન વાણી. અમારે જો કે અહીંયા કલાકારમાં તો કઈ ઘટતું જ નથી, એક કરતા એક કલાકારમાં વધે એમ હે.
સોલંકી વીર વાછરા. તો ગાઈસ કોઈને હાલો વિડીયો બી કન્ટિન્યુ રહેજો અને હેને જો બન્યા રહીજો. અમે જઈએ આડી અને દર્શન કરીને બરાબર. જા ભાઈ આવો બે બે બે.
પછી બાપુની આ આ જગ્યા છે ને, અહીંયા હમણાં કા વરસ દી થયું છે, ભજન પ્રોગ્રામ ને બધી રાખેલો હતો અહીંયા.
હમ અચ્છા,
હા, અહીંયા હતો આ જગ્યાએ.
અહીંયા હેમંત ચૌહાણ આવ્યો હતો.
આપણે મારે હું એક્ઝામ આપવા જવાની હતી ને મમ્મી, ત્યારે આવી હતી અહીંયા.
બાપુ અહીંયા સમજે ખરા જીવણ બાપા આપણા
આ કેવું લાગે?
સાંભળ, મારે એક્ઝામ આપવા
હમ
ભગાવદર વાળા.
જવાની હતી ને ત્યારે હું અહીંયા આવી હતી, ખબર, પગે લાગવા માટે.
હા, બાપુના
હમ
પછી જ્યારે જોબ મળી ગઈ ત્યારે પેંડા ખવડાવવા આવી હતી.
આશીર્વાદથી. હા
આ જગ્યાએ ચપ્પલ વપ્પલ કાઢ નાખો અને
હા, કાઢીને આપણા બાપુ
Jay Dasi Jivan Saheb.
જય દાસ બાપા, જીવણ બાપા સુખ શાંતિ દીજો, હાજર નરવા રાખજો, મુખી બોડા રાખજો.
કરણ જાય ભક્તિમાં લીન થઈ ગયો હે
સંત શ્રી કરણ બાપુ હો.
ભજનમાં.
આજે કરણ બાપુએ આજે છે ને આજે અવતાર બાપુને ધારી જ લીધો.
બસ કરી ગયા બસ.
એમની જોરદાર.
બાપુ છે એ જીવણ બાપા સામે વાતો કરે છે કે હું કરણ બાપુ છે. તો બાપા તમે સાંભળજો, કરણ બાપુ અહીં બેઠા છે.
જો જો આમ જો ના, આમ જો જો એક વાત સાંભળ, અહીં જો અહીંયા મુઈશ, આમ જો
આમાં એક કરતા એક વધે એમ હે.
ભગવાન ભગવાન સામે બહુ મોટા કરણ કે ભગવાન સામે.
જો એમ નહીં, એમ કહું કે એમ મૂછું મૂછું આમ એટલે બાપુ બાપુ મને આશીર્વાદ આપ્યા.
સેમ.
આમ જો આ કેવું મસ્ત નું દરિયાવાળું જોઈને એમ લાગે કે હું ગામડામાં.
બાપાને એમ કહેવાય કે મને આશીર્વાદ, આમ જો કરણ એમ કહેવાય કે મને આશીર્વાદ દીજો કે હું આમાં ફેમસ થઈ જાઉં, મારો મારું કામ પૂરું થઈ જાય,
મને આશીર્વાદ દીજો કે અમે ફેમસ થઈ ગયા, હું અમારા કરોડોમાં સબસ્ક્રાઈબર થઈ ગયા અને હું છે ને વાયરલ થઈ ગયા.
મારા વિડીયોઝ વાયરલ થવા લાગે,
હા, અને
સબસ્ક્રાઈબર થઈ જાય,
ખૂબ આગળ વધી જાવ.
અને હું વહેલો ઉઠતો જાઉં દરરોજ.
મજા આવે વીડિયો જોવાની.
ઓ બાપરે, કરણનું તો પાછું
હિના તો ચાલો
અહીં ફોટો પાડ્યો હોય તો એક નંબર આવે. કરણ હાલ પાડે, અહીં ફોટો પાડી લઈએ.
ગ્રીન નેચર ઓ ઓલા
આમ જો અહીં ફોટો મસ્ત આવી છે.
આ કંઈક આવી ગયો આ ઓલા નો ખબર હતી જારા.
ઝારા હે ઝારા.
હા, ઈ પ્રોબ્લેમ બહુ હોય.
અહીં ફોટો પાડી દે ને મને એક
સારું ચાલો તો હેને બી કન્ટિન્યુ રહેજો.
એક ફોટો પાડી દે ને અહીંયા.
હાલ.
તમારે બધા હારે બેસતા હોય તમે ત્યાં બળે.
બહુ જાતા બાપુ હો, રાતે આ ગરમ
મને એમ કે કદાચ તબિયત પાણીને હિસાબે કદાચ ન ગયા હોય. ગયા તા તમે? નથી જવાનું.
રોજ આવી ને ઘરે કેવી તો હોય બાપુ કે
હા ભાઈ, એક દિવસ સાચો રસ્તો તો એ જ છે.
હા હોય
હવે અહીંયા એક મહિનો છે, અમને અહીંયા એક મહિનો રોકાવાના છે.
જામનગર
પછી જામનગર મકાન લીધા છે બાપુ, નાનું એવું લીધું છે અમારા પૂરતું. પછી ત્યાં વયા જવાના છે. આ બેન તો અહીંયા વાલા ગામ છે, એને નોકરી મળી ગઈ ત્યારે તો આવ્યા હતા.
તમારા આશીર્વાદ લેવા
તમારા આશીર્વાદ લઈને પરીક્ષા ભરવા ગઈ છે, તો એને તો ગવર્મેન્ટ જોબ મળી ગયો. હવે ભાઈએ બીસીએ કર્યું હતું, કોમ્પ્યુટરને લગતું, તો એના માટે હવે જામનગર જવાનું.
ના.
બધા હવની સ્વતંત્ર રીતે જીવવા માંડ્યા છે.
એ રહે ખરી, પણ એમ તો લગાવ નહીં રહે.
આજે લાગણી પેલા જે છે એવી લાગણીઓ નહીં રહી.
એટલો પ્રેમ ભાવ માણસને ઓછો પડી જાય.
લગાવ નહીં, બાકી રહે તો ખરી.
હમ કઈ
મા
આ કોઈ દી જાય જ નહીં.
ભૂલે કોઈને? કોઈ ભૂલે? હા, કોઈ ન ભૂલે.
એ તો રહી ને કઈ મામા ને એ થોડા કઈ ભૂલી જાય કે મામા કોણ હે મારા ને માસી કોણ હે.
હા
સમજ્યા? કાકા ભૂલી જાય પણ મામા કોઈ દી ભૂલે જ નહીં.
હા, નો ભૂલે, નો ભૂલે.
હા,
હા, મામા નો ભૂલે.
કોઈ ભૂલાઈ જાય, માસી ન ભૂલાય.
હા, એ તો વાત છે. વાત તો થઈ ગઈ પેલા, પછી કે આ રોજ ભૂલાય ને.
મામા ન ભૂલાય.
હે બેન છે. હા, મા પેટ હોય ને કોઈ ભૂલે?
હું હમણાં ધીરુ મામા હતા એ તો કોઈ નહીં આવ્યો હોય, આવ્યા હતા વાળા મામા,
માસી ને ફઈ વચ્ચે કોમ્પિટિશન, માસી ને ફઈ વચ્ચે કોમ્પિટિશન હાલે.
એ આયા હતા, વાળાભાઈ આવ્યા હતા, કાલે જ આવ્યા.
વાળા મામા
તો તમે વાળા મામા કયો ને, વાળાભાઈ કયો ને, તમારા
હા, તો વર્તે. હા,
ઓછો લગી છે.
કૃષ્ણમૂર્તિ, પાંડુરંગ દાદા, દાદા ભગવાન,
દાદા ભગવાનની મુલાકાત થઈ ગઈ
હા,
ઘણા લોકો.
એ તો બધા નામ છે.
મોરારી બાપુ તો અહીંયા બે ત્રણ વાર આવી ગયા બાપુ,
બાપુ પાસે
મોરારી બાપુ, મોરારી હરિયાણી.
હમ હમણાં પ્રોગ્રામ હતો એમ જ ચૌહાણ ને આવ્યા હતા.
અહીંયા આવી ગયા. પછી મકરંદભાઈ દવે, એ તો ખાસ મિત્ર હતા મકરંદ દવે,
હમ
મકરંદ દવે, હા,
નંદીગ્રામ.
બધા નામ હે.
આ સામે ઓલું બનાવેલું છે ભીખુદાનનું છે ને,
ક્યાં? ના ના
આ ઓલે શિવલિંગ છે એ તો એ કેની જગ્યાએ
ના, એ તો આપણું છે,
આવું જ છે.
આપણું.
ત્યાં લખ્યું હે બધું અલખ ધામ એવું જ, ન્યાય એમ જ લખેલ હે. હા, અલખ મહાદેવ કેવું કઈ
તો આજુબાજુમાં ઓલા કલાકાર ભીખુદાની જગ્યા છે કે?
અહીંથી છે ને બે ત્રણ ખેતર પડતા આવે છે.
ખબર નહીં.
સામે નથી દેખાય.
અત્યારે કેવું નેચર થઈ ગયું જોરદાર.
અહીંયા ફોટો બાપુ પાડવો હોય તો પડી ગયો જીવણ બાપુ.
હમ
મસ્ત. આમ જો મોર ને ઢેલ ને બધાય
ક્યાં છે આગળ?
અહીંયા દેખાતું નથી કરણ.
હા અહીંયા એને હમણાં બહુ વધી ગઈ.
ક્યારનો બોલે કે ક્યાં હે ક્યાં?
પોઈન્ટ થઈ ગયો, પિમ્પલ દેખાય ને હાલી નીકળી હતી બોલવામાં.
એને બાપુ હાટું છે ને કરણ, સારી વસ્તુ કંઈક બનાવે, સાદું બનાવ્યું હોય ને તો ત્યાં જઈને જમાય.
અહીંયા ભાવ માણાનો
હમ
ભાવ પોતાનો.
મમ્મી તો જો.
જો અહીંયા જો જો જાય ઢેલ ને.
હા, બગીચો હા કોઈ છે ને એટલે અહીંયા આમ
અહીંયા શું હે મમ્મી? અહીંયા કઈ મકાન મકાન હે કે
હે અહીંયા રૂમ લગભગ છે. આ અહીં માણા બેસતા હોય ને, આવે ને અહીંયા તો કઈ પ્રોગ્રામ હોય, પૂજા અહીંયા પ્રોગ્રામ લખેલું છે.
હાલો તો મારે જવું મંદિરે.
હા હા,
આવી ગયો.
હાલો આમાં આવી.
હાલ તો કરણ.
આમ જો
તો ફાઇનલી હવે છે ને દર્શન એટલે અહીંયા એટલે કે અમે અહીંયા કરી અને હવે જઈએ પાછા અહીંયા આગળ છે ને દર્શન કરવાનું છે આગળ.
આમ જો અહીંથી આવું એટલું ઉતરજે ને ખાલી. આમ જો અહીંથી આવું એટલું સામે આવું આવું.
અરે આ અહીંયા બ્લોગ બને ને આને ફોટા નહીં જાય છે. આ આ છોકરીઓ આ ભેગા જાય ને બ્લોગ ઉતારવા એટલે આપણો બ્લોગ તો બખડાય ફોટા ફોટા પાડવામાં જ. ના અહીંયા જવા મમ્મી ફોટા. હમ
અહીંયા લેફ્ટ ચાલુ રહેતા હશે.
પાછળ તો જો અત્યારે નેચર થઈ ગયો તડકો.
શ્રી અલખ મહાદેવ. હે ફ્રેન્ડ્સ, તો હવે અમે આવીએ છીએ મહાદેવના દર્શન કરવા માટે.
હા યાર એક્ઝેક્ટ અહીંયા સામે જ છે.
અહીંયા જે આપણે ગયા હતા પુંજાલાલ બાપુની જગ્યાએ, એની એક્ઝેક્ટ સામે અહીંયા અલખ મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં અત્યારે આપણે મંદિરે દર્શન કરવા માટે જઈએ છે. શ્રી ગણેશાય નમઃ.
દર્શન કરી લે.
મારો દર્શન કરવામાં તમે મારો આવી ગયો અવાજ તો થાય ને. મેં તો કીધું હાચા હે લડ્ડુ
ઓરિજિનલ.
ખાઈ લે એક. અલે હું દર્શન કરી લઉં. શ્રી મારુતિ નંદન.
એકદમ રિયલ દેખાય
હમ
અંદર આ સાઈડે જો લઈ લો. આમ ના કે જે પરચો આમ આમ મને કહેવાય ને કે પ્રસન્ન આશીર્વાદ મળે.
રિયલમાં હોય એવું લાગે. અચ્છા, જય બજરંગ બલી, સીતારામ.
હા તો જો મારા સામે જોઈશ કે એક અત્યારે ડિસ્ટર્બ કરવામાં હું તો. હા કેમ છે જોરદાર લોકેશન.
અહીંથી જો સનસેટ સનસેટ થાય
એટલે હાથ રાખવો જરૂરી છે, રાખવાનો એમ કે આમ કરીને ઘરું ભીન નાખી દીધું ને એટલે હાલે હાલ લેવા દે ખોટ્યું. એટલે ઓ ઓલો હા આ જો મને મજા આવી ગયો ખરેખર, ગામડા જેવું લાગે
મને મજા આવી ગઈ, કઈ મસ્ત ફોટા પડી.
એમની. આજે એક એક મને આ સાઈડ એકદમ આમ વિલેજ, લાઈક વિલેજ
હા, અહીંયા આવ્યા ને જો બાપુની જગ્યા હતી ત્યાં એવું હતું, કારણ કે ત્યાં એવડી મોટી જગ્યા, પછી મસ્ત ઝાડવા ને એવું બધું, એટલે એવું લાગતું ગામડું.
જો જો અહીંથી દેખાય આ બાજુ. હમ
પ્લસ અહીંયા એવું છે મંદિર થી આમ ખેતર ને
હા તારી ઓહો, લુક એટ the નજારો. જો આ ગામડામાં આવું હોય.
ગામડા જેવું જ લાગે છે, ગામડા જેવું જ લાગે ને, એવું લાગતું નહીં કે સિટીમાં હે.
હે
જો ખેતર ને મસ્ત,
સર્ચ કર તો લોકેશન સર્ચ કર છે, સર્ચ કર ક્યાં છે આપણે જુલા ગોલા નતા બાલા
હમ મસ્ત જો, કારણ કે ખેતર હે મસ્ત, એમ મોટું જગ્યા, હરિયાળું વાતાવરણ,
હરિયાળી ગીર છે રૂડી. જો આ ને ઓલું કેવું દેખાય અત્યારે હે ને, અહીંયા સનસેટ થાય છે અને સન
અને વ્યૂ એવું સારું એવું છે, સનસેટ થાય, મસ્ત ખેતર, ગ્રીન ગ્રીન વાતાવરણ ને તારા ભજન.
બંધ થઈ જાય છે. હાલે ઉકળી નાખ દીધી.
આ પર્સનલ હતું, રેવા દે છે.
હા યાર, આમ મને ખરેખર અહીંથી એટલા વિસ્તારમાં મને લાગે આખે જ ફૂલ આમ ગામડું છે
પપ્પા જો અમારે પરિક્રમા કરે
જય ભોલેનાથ, હર હર શંભુ.
ભક્તિમાં લીન.
એવું હતું. એ આમ જેવું હોય તો
હા, જો આ બોરસલી છે.
ભક્તિમાં લીન થયેલ. ચાલો દર્શન કરી આવીએ. હમ બાપુ પુંજાલાલ બાપુ સામેની સાઈડ છે ને પુંજાલાલ બાપુની જગ્યા છે અને અમે અત્યારે અહીં દર્શન કરે તો બેઠા હોય બધા, એ કાયા ને કાયા અને જમા પપ્પાનો આ બેઠા બધા.
અંદર નહીં આમ આશીર્વાદ હકથી
હાલો હું માંગી લઉં.
હમ હું
એના છોકરાઓના એવા વિચારો.
શું એને આમાં વિશ્વાસ રાખીને માંગવાનો હોય.
માંગીએ તો મના પૂરું થઈ જ જાય આપણે.
આપણે શ્રદ્ધા એ વાત અલગ છે, બાકી એક કે વિશ્વાસ મેન હે બસ.
મેં છે ને વા ગયા તા ને તે મેં ભોળાનાથના ભગવાન
હાલો તો દર્શન ને કરી લીધા, હવે ભાગીએ ઘરે.
જો દીકરાને ને દીકરીને હારી સદબુદ્ધિ દીજો.
અને કોઈ પણ અનાજ ચડાવવું નહીં.
વાતાવરણ કેવું મસ્ત છે કરણ, નહીં?
જોરદાર, મને તો આજ ગમે, મજા આવી ગઈ.
મજા આવે છે. મને તો જવાનું મન નથી થતું, પણ જવું પડશે, મજબૂરિયન.
હું હું ખોટું નથી કહેતો, મને તો આજ મજા આવી ગઈ. નાઇટમાં કેવી મજા આવે, આમ ખાટલો નાખીને થઈ ગયો. એમાં જો આ આ કેવું છે ખબર, આમ જો ટ્રેક્ટર હાંકતા હોય ને નાઇટમાં, પછી બધા આ ખેડૂત તો એ ચાલુ કરી દે ગીત ઓલા બધા ગુજરાતી.
હમ હા, હાલો તો હવે જઈએ.